Nine KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય બાબારી મિત્ર મંડળ મહેસાણા દ્વારા હવન, તેત્રીસ જ્યોતનો પાઠ તથા ભજન સત્સંગનું આયોજન મહેસાણા ખાતે કરવામાં આવ્યું છે. જય બાબારી મિત્ર મંડળ તેમજ આયોજક વિક્રમસિંહ ઝાલા દ્વારા કલ્યાણેશ્વર મહાદેવના મંદિર પાસે, રેલવે ટ્રાફિક કોલોની, મહેસાણા ખાતે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ શ્રી રામદેવ પીરના મંદિરે તેત્રીસ જ્યોતનો પવિત્ર પાઠ તેમજ સંતોનું સામૂહિક ભજન સત્સંગ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ઝાલા વિક્રમસિંહ કાંતિજી.
શાનું કાર્યક્રમનું આયોજન કર્યું છે આપણે?
આપણો આ રામદેવ બાબાનું મંદિર ખરું ને, એના પર અમે દર વર્ષે આયોજન કરીએ છીએ વૈશાખ સુદ બીજ. આ વખતે નવ તારીખ નવ પાંચમો મહિનો બે હજાર ચોવીસના દિવસે ગુરુવારના રોજ અવસર રાખવામાં આવેલ છે. આ રેલવે ટ્રાફિક કોલોની, શ્રી કલ્યાણેશ્વર મંદિરના પાસે પાછળ. મહેસાણાની ધર્મપ્રેમી જનતાને અમારા જય બાબારી મિત્ર મંડળ તરફથી ભાવભર્યું આમંત્રણ.